Surat મહાનગરપાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલોની હાલત હાલ તો ખરાબ છે. તાજેતરમાં માનદરવાજા રિંગ રોડ ખાતે આવેલા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનને લઈ ગંભીર અસંતોષ જોવા મળ્યો. સ્વચ્છતા નામ પર માત્ર દેખાવ અને ગંદકીનો સામનો કરવો પડ્યો. આ પ્રોગ્રામને એક દિવસ પહેલા હોલની પરિસ્થિતિ જોઈ આયોજકોના હોશ પણ ઉડ્યા હતા. હોલના ખૂણે ખૂણામાં દિવાલો પર પાન માવાની પિચકારી, ટોયલેટ્સમાં બેકાબુ ગંદકી અને સાફ સફાઈની સંપૂર્ણ અછત જોઈને પણ દેખાય છે કે આખરે લોકોને ભાડા સામે સુવિધાઓ શા માટે નથી મળતી. હોલનો સમયસર ચાર્જ ભરવો પડતો હોય, પરંતુ એ બદલ હોલ સાફ પણ ન મળે તો પછી યથાર્થ સેવા માનવી. દિવાલો પર પિચકારીઓ અને ખુરશીઓની મંચ ઉપર ધૂળ જમેલી છે. પાલિકા સંબંધિત સત્તાધીશોને સ્વચ્છતાની ફરિયાદ રજૂઆત પણ કરાઈ. વડાપ્રધાનના સ્વચ્છ ભારત અભિયાન હેઠળ શહેરના સફાઈમાં અહર્નિશ દાવાઓ થઈ રહ્યા હોય ત્યારે પાલિકા દ્વારા સંચાલિત કોમ્યુનિટી હોલમાં આવી બેદરકારી માત્ર લાપરવાહી નહીં, પરંતુ જાહેર સેવાની અવગણના થઈ રહી છે.
ઓગણત્રીસ છ બે હજાર પચીસના રોજ અમે કાલના માટે અમારો ઘર આપણા પ્રોગ્રામ છે, તો અમે છે ને કાલે આ આંબેડકર ભવન બુક કર્યું છે. પણ અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ મહાનગરપાલિકાના દ્વારા કંઈ સ્વચ્છતા નથી, ના કોઈ સુવિધા નથી. પૈસા પૂરા પૂરા લે છે મહાનગરપાલિકા, પણ સાફ સફાઈમાં એકદમ ઝીરો બજેટ છે. તો આ કોણ જવાબદાર છે? અમે ફોન કરીએ છીએ, અમે મહાનગરપાલિકામાં કમ્પ્લેન પણ નોંધાઈ કે આજે કાલનો અમારો પ્રોગ્રામ છે ભાઈ, તો આવીને તમે છે ને સ્વચ્છતા કરીને જાઓ, પણ હજુ સુધી કોઈ રિપ્લાય આવ્યો નથી. એટલે સૌને અમારી માંગણી છે કે કંઈ અમારો માંગણીનો નિકાલ લાવો.
Bureau report, Channel Eye Witness, Surat.